નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, Pension ધારકો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. સરકારી કર્મચારી અને પેન્શનોની બલ્લે બલ્લે મિત્રો, દિવાળી પહેલાં સરકારે જાહેર કર્યા બેવડા બે લાભ, ઓક્ટોબર મહિનાથી મળશે આ ડબલ ડોઝનો લાભ. તો મિત્રો, શું સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. જો જો તમે ગુજરાત રાજ્યના સરકારી કર્મચારી, Pension ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે મિત્રો. તો ચાલો જાણીએ, વધારે સમય ન બગાડતા આજના વીડિયો શરૂ કરતા વીડિયો વીડિયો કે ચેનલ પર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. અને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, Pension ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો ગુજરાત રાજ્ય સરકારે મિત્રો, તમે જાણો છો, જીએસટી પર રાહત આપી છે. જીએસટી પર મિત્રો કેટલીક ચીજ વસ્તુઓ પર જીએસટીમાં સરકારે, ગુજરાત રાજ્ય સરકાર જીએસટીમાં રાહત આપ્યા પછી હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓનો વારો છે મિત્રો. તહેવારોની મોસમ માટે બેવડા સારા સમાચાર આવ્યા છે. તમે જાણો છો તેમ હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળે છે. જો સરકાર ઓક્ટોબર બે હજાર પચીસમાં ડીએમાં ત્રણ ટકા વધારો કરે છે તો તો તે અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જશે મિત્રો. ને માર્ચ બે હજાર પચીસમાં ડીએમાં બે ટકા વધારો કરવામાં આવ્યો હતો, જે ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થયો હતો મિત્રો. ત્યારબાદ આઠમું પગાર પંચ, મોદી સરકાર તહેવારની મોસમ દરમિયાન કેન્દ્ર સરકારના કર્મચારી અને પેન્શનોને મહત્વપૂર્ણ ખુશખબર આપવાની તૈયારી કરી રહી છે. સૂત્રો સૂચવે છે કે સરકાર ટૂંક સમયમાં આઠમા પગાર પંચની જાહેરાત કરે તેવી અપેક્ષા છે. સાથે જ મોંઘવારી ભથ્થામાં ડીએમાં ત્રણ ટકાનો વધારો પણ આપવામાં આવશે મિત્રો. આનો સીધો લાભ દેશભરના બાર મિલિયનથી વધુ કર્મચારી અને Pension ધારકોને મળશે મિત્રો. તમે જાણો છો, વર્ષમાં બે વાર ડીએ વધે છે. ડીએ વધારાનો લાભ, હાલમાં કેન્દ્ર સરકાર કર્મચારીઓને પંચાવન ટકા ડીએ મળે છે. જો સરકાર ઓક્ટોબર બે હજાર પચીસમાં ડીએમાં ત્રણ ટકા વધારો કરે છે તો અઠ્ઠાવન ટકા સુધી પહોંચી જશે. માર્ચ બે હજાર પચીસમાં ડીએમાં બે ટકા વધારો કરવામાં આવ્યો હતો, જે ત્રેપન ટકાથી વધીને પંચાવન ટકા થયો હતો મિત્રો. ડીએમાં વધારો પગાર અને Pension બંને પર અસર કરશે. દાખલા કે ઉદાહરણ તરીકે સમજીએ, જો કોઈ પેન્શનનું મૂળ Pension નવ હજાર રૂપિયા છે, હાલમાં તે પંચાવન ટકા ડીએ પર તેમને ચાર હજાર નવસો પચાસ મળે છે, જેનો અર્થ થાય છે કુલ Pension તેર હજાર નવસો પચાસ રૂપિયા પોઈન્ટ અઠ્ઠાણું અઠ્ઠાવન થાય છે મિત્રો. આમ અઠ્ઠાવન ટકા ડીએ પર આ વધીને પાંચ હજાર બસો વીસ રૂપિયા થશે, જેનાથી કુલ Pension ચૌદ હજાર બસો વીસ રૂપિયા થશે. એટલે કે એનો અર્થ છે કે મિત્રો, બસો સિત્તેર રૂપિયા વધારાનો લાભ મળશે Pension ધારકોને. ત્યારબાદ આઠમું પગાર પંચ અપડેટમાં નવીનતમ અપડેટ આવી છે. સરકારે સોળ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સ્પષ્ટતા કરી હતી કે આઠમા પગાર પંચની રચના કરવામાં આવશે.
દિવાળી પહેલાં તેને સંદર્ભોની શરતો એ ટીઆરની અંતિમ સ્વરૂપ આપવામાં આવશે. તમે જાણો છો મિત્રો, ટીઆર નક્કી કરવામાં આવે છે. આઠમો પગાર પંચ લાગુ થતાં પહેલાં ટીઆર નક્કી કરવામાં આવે છે. ને આ કમિશન છ સભ્ય હોઈ શકે છે. તેનો અહેવાલ રજૂ કરવા માટે તેને પંદરથી અઢાર મહિનાનો સમય આપવામાં આવશે મિત્રો. તહેવારો દરમિયાન બોનસ જેવી રાહત આવી છે મિત્રો. આ સરકારના પગલાંથી દશેરા, દિવાળી અને છઠ પૂજા દરમિયાન કર્મચારી અને પેન્શનોને વધારાના પૈસા મળશે. આનાથી તેમની નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને બજારને પણ વેગ મળશે મિત્રો. એકંદરે મોદી સરકારનો આ નિર્ણય તહેવારો પહેલાં કર્મચારીઓને Pension માટે બોનસ સાબિત થઈ શકે છે મિત્રો. આમ ગુજરાત રાજ્ય સરકાર, તમે જાણો છો, આગામી સમય દિવાળી આવી રહી છે, તો દિવાળી પહેલાં દિવાળી પહેલાં ગુજરાત રાજ્ય સરકાર ડીએમાં ત્રણ ટકા વધારો કરી શકે છે. ત્રણ ટકા વધારો કરવાથી Pension ધારકોને સરકારી કર્મચારીઓના પગાર અને Pension માં ઘણો લાભ થશે મિત્રો. અને આઠમું પગાર પંચ અંતર્ગત પણ એક મહત્ત્વની અપડેટ ટૂંક સમયમાં આવી શકે છે. તમે જાણો છો મિત્રો, હાલ નવરાત્રિ ચાલી રહી છે અને આગામી સમયમાં દિવાળી આવી રહી છે, તો દિવાળી તહેવારો પહેલાં ગુજરાત રાજ્ય સરકાર, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવશે મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much.